થતા સાત લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટના બાદ મકાનો ખાલી કરવા માટે તંત્ર પણ એલર્ટ બન્યું છે. આ માટે સુરત મહાનગરપાલિકાએ પોલીસ તંત્ર સાથે બેઠક કરી ખાસ રણનીતિ બનાવી છે, જેમાં મોટી માત્રામાં પોલીસ બંદોબસ્ત વચ્ચે મકાનો ખાલી કરાવવામાં આવશે. બિલ્ડિંગો ખાલી કરાવવા માટે ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના બસોથી વધુ પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. આ ખાસ અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે. આજે એક સાથે દસ હજારથી વધુ લોકોને બેઘર થવા જઈ રહ્યા છે, કેમ કે સચિન પાલીમાં બિલ્ડિંગ ધરાશાયી થયા બાદ હવે તંત્રએ જર્જરિત ઇમારતોને નોટિસ આપવા અને તેમને તાત્કાલિક ખાલી કરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહી હેઠળ સચિન સ્લમ બોર્ડમાં મનપાએ આગામી અડતાલીસ કલાકમાં એક સાથે છવ્વીસો છાસઠ મકાનો ખાલી કરવા માટે લોકોને જણાવ્યું છે. ત્યારે મજબૂરીમાં જર્જરિત મકાનોમાં રહેનાર લોકોમાં ચિંતા છે કે જો તંત્ર મકાનો ખાલી કરાવશે તો તેઓ ક્યાં જશે? પોતાની વ્યથા ઠાલવતા રહીશોએ જણાવ્યું હતું કે કોઈપણ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી નથી. અમને ધમકી આપવામાં આવે છે કે ફોર્સ સાથે આવીને બળજબરીપૂર્વક મકાનો ખાલી કરાવવામાં આવશે. વરસાદ વચ્ચે બાળકોને લઈને અમે ક્યાં જઈએ? આટલા લોકોને ભાડે મકાન પણ નહીં મળે. ઉલ્લેખનીય છે કે દસ હજારથી વધુ લોકો હોવાથી હાલમાં આટલા લોકોને ભારે ભાડે મકાન મળી રહ્યા નથી. આ ઉપરાંત મકાન ધારકોએ ગરજ જોઈને ભાડામાં વધારો ઝીકી દેતા મજૂર વર્ગ માટે મોટી મુશ્કેલી ઊભી થઈ છે.
સુરતના સચિન વિસ્તારમાં છ જુલાઈએ એક બિલ્ડિંગ પાલી વિસ્તારમાં ધરાશાયી થઈ હતી, જેમાં સાત લોકોના મૃત્યુ થયા હતા અને એક મહિલાને જીવિત કાઢવામાં આવી છે. તે ઘટના પછી સુરત મહાનગરપાલિકા તંત્ર જેમ ઘોર નિદ્રાથી જાગ્યું હોય અને સુરત શહેરમાં આવી કોઈ વારદાત ના બને તેના માટે સુરત શહેરમાં જર્જરિત ઇમારતો અને વિસ્તારોમાં સીલિંગ પ્રક્રિયા અને મકાન ખાલી કરીને તેને તોડવાની પ્રક્રિયાએ હાથ ધરવામાં આવી છે. સચિનના વિસ્તાર સચિન વિસ્તારમાં આવેલા સ્લમમાં આપણે ઊભા છીએ. તમે જોઈ શકો છો અહીંની જે ઇમારતો છે તે પૂરી જર્જરિત હાલતમાં છે. અહીં એકવીસો ચાર પરિવાર પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. બે હજાર સોળમાં આમાં ત્રણથી ચાર બિલ્ડિંગ પડી ગઈ હતી, તે પછી તેમાં પાંચસો ને અઠ્ઠાવીસ મકાનોને તોડી દેવામાં આવ્યા હતા. હાલ આમાં એકવીસો ચાર મકાનો છે અને એ મકાનોને હવે ખાલી કરીને નોટિસ આપીને અને પાવર અને વીજ કનેક્શન બંધ કરીને તોડવાની સુરત મહાનગરપાલિકાએ હાથે લીધું છે હાઉસિંગ બોર્ડે. તે સમયે સ્થાનિક લોકોમાં વિરોધ અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તે લોકોની કંઈ ઘણી માંગણીઓ છે, વૈકલ્પિક વૈકલ્પિક વ્યવસ્થાની માંગણીઓ છે. આપણે તેમનાથી રૂબરૂ મળીશું, તેમની શું માંગણી છે તેના સ્થાનિકોને જાણીશું. જી, શું નામ છે?
મારું નામ બકુલાબેન રાઠોડ.
કેટલા વર્ષથી રહો છો?
મેં પચીસ વર્ષથી અહીંયા રહું છું.
શું શું માંગણી છે
અમારા ઘરના બદલામાં ઘર જોઈએ, બીજું કશું જોઈએ નહીં અમને.
તમારી? જે જર્જરિત ઇમારતો છે તેના માટે સરકાર તમને તોડવા માટે માંગે છે, તો શું તમે તમારો સાથ નહીં આપો?
હા હા. ના, અમારા કહેવાનું છે કે અમારા આવી ધમકી આપી જાય તો અમે કેટલા વખત સહન કરશું? દર ચોમાસામાં જ એ લોકો આવે છે ને કોઈ જોવા નથી આવતા. વોટિંગ કાર્ડ હોય ત્યારે બધા જ આવે છે, પછી કોઈ જ જોવા નથી આવતા અમારે.
બીજા લોકો બીજા લોકો પણ છે આપણી સાથે. શું શું માંગણી છે તમારી?
અમારી એક જ માંગણી છે સાહેબ કે અમને ઘર આપો, અમે ખાલી કરવા તૈયાર છે. અમે કોઈ દિવસ ના નથી પાડી, આજે નહીં, કાલે નહીં, પરમ દિવસ. તમે અમને આ ઘરની ઘર આપો તો અમને અમના ખાલી કરી. હવે અમે બધા પૈસા પણ ભરી દીધા છે, ઘરના દસ્તાવેજ બી છે, એવું નથી કે નથી. મકાન અમારા પડી ગયા તો બી અમે પૈસા ભરી દીધા છે. અને સરકારને અમે એક જ કહીએ કે અમને ઘર આપી દો ને, ઘર નહીં આપો તો પછી ભાડું ચૂકવવામાં આપો, કંઈ ના કંઈ વ્યવસ્થા અમારી કરો તમે. અમે ખાલી કરવા તૈયાર, અમે એગ્રી છે, કોઈ એમ નથી કીધું કે અમે ખાલી નહીં કરવાના. આમાં એવું નથી કે સલામણા બધા મકાન પડવા જેવા છે, નહીં, બધા અમુક લોકો સારા મકાન બી છે, અમુક જર્જરી બી છે. અમે એને અમે રિપેરિંગ જાતે કરી લઈએ, ભલે તમે ખાલી અમને વ્યવસ્થા આપો. તમે અમે આમ આવીને કહો, પોલીસવાળાને લઈને આવીને કહો કે તમને ખાલી કરવામાં આવશે અને આર્મીના લોકોને લાવીને કહેશો તો નાના નાના છોકરાઓ છે ગભરાઈ જાય. અને અમારા છોકરાની સ્કૂલ અહીંયા છે, અમારા કામ ધંધા અહીંયા છે, તો અમે ક્યાં જવાના? આ બહુ બધા મકાનો અમુક અમુક ખાલી છે અને જે મકાન રિપેરિંગ કરવા જાય તો અમે રિપેરિંગ કરીને એ બી રહેવા માંગે છે. અમે અમે ખાલી કરવા એમ નથી કે ખાલી નહીં કરીએ, અમે બધું રેડી છે. સરકાર અમારા બાબત વિચાર કરીએ છીએ કે કોઈ દબાઈને મરી નહીં જાય, અમને ખબર છે સરકાર અમારા બારામાં વિચાર કરે છે, પણ કઈ વ્યવસ્થા અમારી કરો તો ખરી. અમે ના કોઈ દિવસ કોઈ માણસ નથી કહેતા કે અમે નહીં ખાલી કરીએ, અમે રેડી છે. અમારા છોકરાની સ્કૂલ અહીંયા છે, અમારા માણસો અમે અમારા કંપની અહીંયા છે, જોબ અહીંયા કરે છે. પછી અમે તમે અમને કહેશે કે તમે ભાડાના મકાનમાં જાઓ, અને બધા મિડલ ક્લાસ પણ નથી, બધા લોકલ લોકો છે, કોઈ મિડલ ક્લાસ નથી. કોઈ કાગળ વીણવા જાય, કોઈ વાયરમેન છે, કોઈ કલરવાળો છે, કોઈ રિક્ષાવાળો છે, બધા લોકલ જ છે. ક્યાં જવાના પછી અમે?
જી, શું માંગણી છે આપની
બસ ઘરના બદલે ઘર આપે એટલી મહેરબાની છે અમારી ઉપર હમ સરકાર પાસે.
સરકાર પાસે? તમે જોઈ શકો છો, અહીંના સ્થાનિકો ખૂબ જ સરકાર પ્રશાસનના વિરોધ કરી રહ્યા છે. એ સરકારનો સહકાર આપવા તૈયાર છે, પણ જો એમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરી આપવામાં તેવી માંગણી સાથે હજુ સરકાર સામે રાહ જોઈને બેઠા છે. કેમેરામેન રવિ.